દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને અલીપુરા ચાર રસ્તા તેમજ આસપાસમાં પોલીસનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાના સરહદી વિસ્તારમાં આદિવાસી લોકો મોટી સંખ્યામાં રહે છે. સાથે જ અલીપુરા ચાર રસ્તા પર રાહુલ ગાંધીનું જે સ્વાગત કરવા માટે આદિવાસી વેશભૂષા સાથે આદિવાસી જે અગ્રણીઓ છે તેઓ પણ પહોંચ્યા હતા અને રાહુલ ગાંધીનું આદિવાસી નૃત્ય સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અને જે પ્રકારે રાહુલ ગાંધી જ્યારે બોડેલીમાંથી પસાર થયા હતા ત્યારે હજારોની સંખ્યામાં તેઓના સમર્થકો અલીપુરા ચાર રસ્તા પર પહોંચી ગયા હતા. જે પ્રકારે તમે દ્રશ્યોમાં નિહાળી શકો છો, વિવિધ વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હતા. ભારત જોડો ન્યાય યાત્રાની જે મણિપુરથી શરૂઆત કરવામાં આવી છે અને મુંબઈ સુધી આ યાત્રા ચાલશે. રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને ચાલી રહ્યા છે, જેની અંદર હજારોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે જોડાયા હતા. ત્યારે અલીપુરા ચાર રસ્તા પર પણ આજે મોટી સંખ્યામાં લોકો છે તે આ ન્યાય યાત્રામાં જોડાયા હતા, જેમાં વડોદરા, પાવીજેતપુર, છોટાઉદેપુર, નસવાડી, સંખેડા, બોડેલી તેમજ આસપાસના વિસ્તારના લોકો હતા. જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન થયું છે, જેની અંદર આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેઓ પણ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં પહોંચ્યા હતા. સાથે સાથે જ બોડેલી શહેર, પાવીજેતપુર, નસવાડી, સંખેડા, વડોદરા શહેરના પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ અહીં પહોંચ્યા હતા. તેઓ દ્વારા રાહુલ ગાંધીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. સાથે સાથે જ જે વિવિધ પ્રકાર વિભાગના જે હોદ્દેદારો છે તે પણ પહોંચ્યા હતા ને મહિલાઓ પણ ખૂબ ઉત્સાહ સાથે આ રેલીમાં જોડાયા હતા. તો આવો સાંભળીએ આ અંગે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા અમારી સાથે જ લાઈવમાં છે, તો તેની સાથે સીધી વાત કરીશું, તેઓ શું કરી રહ્યા છે જાણીએ.
ભારત જોડો યાત્રા, રાહુલ ગાંધીજીની યાત્રા છોટાઉદેપુરથી પસાર થઈ રહી છે. જેવી રીતે ગઠબંધન થયું છે કોંગ્રેસનું અને આમ આદમી પાર્ટીનું, તો અમે એમને સમર્થનમાં અહીંયા આજે બોડેલી ભેગા થયા છે. બે હજાર ચોવીસમાં લડત રહેશે.
ભારત જોડો ભારત જોડો ન્યાય યાત્રા લઈને આજે રાહુલ ગાંધીજી આવે છે. છોટાઉદેપુર જિલ્લામાં એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અત્યારે એમની ભારત જોડો ન્યાય યાત્રાને રેલી ચાલુ છે. એમાં આ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને પબ્લિક, આમ જનતા એમને મળવા માટે ઉત્સુક છે.
રાહુલજી બેરોજગારી, શિક્ષણ, મહિલાઓને અત્યાચાર, એના માટે આ ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. મહિલાઓના અધિકાર માટે રાહુલજી આજે છ હજાર કિલોમીટરની યાત્રા લઈને નીકળેલા છે, તો એમનું છોટાઉદેપુર જિલ્લામાં ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
બોડેલીથી નસવાડી મુકામે
બો નામ મોનાબેન, ગુજરાત પ્રદેશ મંત્રી, કોંગ્રેસ પ્રમુખ બોલજો.
BODELI ખાતે ન્યાય યાત્રા લઈને શ્રી રાહુલજી આવી રહ્યા છે, ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં જાહેર જનતા અને કાર્યકરો હાજર રહેલા છે. તો અમને એમની શુભેચ્છા પાઠવીએ છીએ કે તેઓ આગળ વધે અને ભારત દેશમાં એમનું શાસન ચાલુ થાય.
અત્યારે કઈ રીતનું એ લોકોનું સ્વાગત માટે કાર્યક્રમ ચાલી રહ્યો છે?
સ્વાગતમાં કાર્યક્રમ ખાંડીવાવ પાસેથી નીકળી BODELI અલીપુરા ચાર રસ્તા, ત્યાંથી મોડાસર ચોકડી, ઢોકલિયા ચોકડી અને નસવાડી મુકામે નીકળી ટાઉનમાં નીકળી દેવલિયા મુકામે પહોંચશે. BODELI અરવિંદભાઈ ઠક્કર, શહેર કોંગ્રેસ પ્રમુખ.